એ વહુ બેટા, તમારે હારે હેને ઓલું ખોરચું કાપવાનું કીધું હે.
હા પણ હાલો એક કાંઈ કાપી લેવી.
હા, પણ ઘરે લઈ જવાનું છે.
એ હા પણ એ બા.
હા.
એ આવડું આજ કાપવાનું છે ને?
હા, ઈ કાપવા મનો ને પછી હેને આમ ખેંચી લેજો. આ કાપેલું જ પીળું હે.
હં.
હાલો કાપવા મનો.
આ કાપી નાખું.
હા, એ કાપી નાખો. એ પાછું વહુ બેટા લાગે ને.
એ હો બા, નહીં લાગે.
હા, પણ ધ્યાન રાખીને કાપજો એમ કહું.
એ હા પણ હવે એ બા.
હા.
એ ઓઇલ પાસેથી ચાલો ને એટલે ઊંચું ન થાય.
એ હા, દાબો. લે, આ વહુને હું થઈ ગયું? એ હું થયું વહુ બેટા? લે, આને કઈક વળગું લાગે. એ ડુઆ, એ ડુઆ.
એ શું થયું વહુને? હું થયું?
એ અમે ઓયા બર્તન કાપવાના જ ગયા.
હા,
એ અહીંયાથી લાવું થઈ ગયો, જો દોરા થઈ ગયા.
ઓય બાપા રે, આ તો સુડેલ વેચી એવું લાગે છે.
એ ડુઆ,
હા, ઓલો છોકરો આઈ ગયો.
એ ડુઆ ક્યાં હે?
મને ના ખબર, હું ઘરમાં આ તો ડોસી લે.
એ જો ઘરમાં પાણી વાળતો હું એક કઈ એને બોલાઈ આવું.
હા તો દાદા હતો હોય.
પાણી નજર રાખજો.
ઓય બાપા રે, આ તો જીબડા કરે.
શું કરું, લાઈટે હારે નારે વાઈ જાય. લે એ બા, કા રોતા આવો ખાયો ખા આયા?
એ બેટા, ઓલા આપણી વાડીનો શેઠો નથી, એ હું તાર વહુ બે હેને બર્તન કાપવા ગયા તા ને, તે તાર બહેને હેને કઈક ચુડેલ વળગી હે.
તા હે સુરા વળગી?
હા હા, એ હાલ તાર બાપા હેની નજર રાખીને બેઠા હે.
તે બા હવે હું કરશું?
હાલ આપણે બેન જવાનું હે.
એ કઈ કરતી નથી ને?
એ હેને આમ ઢીબડા કાણે હે અને દોરા સરી ગયા હે.
હે તો હાલો ખાય ખા.
હા હા, હાલ હાલ.
લે એ બાપા, એને શું થઈ ગયું?
મને લાગે બટા હેલે સુડેલ હોય એવું લાગે. લે હા,
હે Oh my God! ક્યાંથી આવી?
હવે મેં એને પૂછ્યું, પૂછી લઉં.
હા પૂછી લો, એનું નામ શું છે?
શું તારું નામ છે?
તે મને ન ઓળખી.
હું તારી પદમણી.
હે બાપા બદામણી.
લે મારી પદમણી તારે.
હવે ખોટું હું બોલે? આજથી 56 વર્ષ પેલા આપણે બેને લફરું હતું, તને ખબર?
બટા આ ડાકર છે ને, આ તો જીમની ટીમ બોલે.
હે
તું હેને ઓલી મધ્ય જા અને બાપુને બોલાવતો જા ફટોફટ.
હે બાપુ બોલો તો.
હા
હે બાપા, એને છે થઈ ગયું પૂછી જો.
એ બાપુ પૂછે, આપણે નો પૂછાય.
હે તો બાપુ આગળ જતો ખાયો કા.
હા હા દાદા.
રામ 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 રામ. શું કરું? સાઈઝ નો ક્યાંય ઘાટ નો ખાધો. હો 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 હો. લે બોલ લે દીકરા, આ ફફડાટો માર્યા ને આટલો બધો હાફેસ કેમ બેટા?
બાપુ હું તમાર મઠિયા દાવ તો લ્યો.
મારી મઢિયા
હા
એ તો હારું તું મને ભેગો થઈ ગયો ના, હું મારી મઢિયા હોત નહીં.
હા બાપુ, અને આ ક્યાં જાઓ તમે?
જો હવે સાસ લેવા નીકળ્યો છો, બે ત્રણ વાડીએ ગયો ને પણ સાસ નો ઘાટ ખાધો નહીં.
હા હા
હવે એમાં એવું છે, જમરૂક દેશ થી મારા ગુરુજીની આવવાના છે અને મારો શેલો, એટલે સાસ તો જોઈ આપણે રાતે જમવામાં.
બાપુ, હું પણ તમને હું કહું, હું મારી વાત તો સાંભળો પેલા.
લે હવે શું કે બોલ લે.
એ મારી વહુને સુડેલ વળગી દે લ્યો.
હે
સુડેલ વળગી જાય મારી વહુને.
અરે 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 બાપરે બાપરે, શું કરવું? આ કેવો ટાઈમ આવી ગયો, કાંઈ ખબર ન પડતી. હજી એક બાઈને હું સુડેલ કાઢીને આવ્યો છું.
હે
હા, હવે હું તને શું કહું, તારે અહીંયા ભેંસ દૂધણી છે?
હા હા બાપુ, હું થોડીક સાઈઝ દઈ હાલો ને.
હા તો કાંઈ વાંધો ને, આયલું તપાસી લો. અને પૂછ્યું તું ક્યાંથી આવી?
ના બાપુ, મેં એવું કાંઈ પૂછ્યું નથી, તમે પૂછી લીજો. હાલો તો
લે એમ નહીં, ઈ કરે છે કેમ?
હવે બાપુ એ આખું બહાર કાઢે લ્યો.
આંખ્યું બહાર કાઢે
હા, અને જીબડા નકરા કાઢે લ્યો.
ના હોય તો તે લગભગ 100% વકરો.
તો હે હાલો હાલો બાપુ, ખાયો કા.
હા વકરો. હાલ ઈ તો દીકરા જોઈ લો, આમ જો વકરો હોય સુડેલ હોય ફાખરક દઈને કાઢ નાખું.
હો બાપુ,
હા
હાલો હાલો બાપુ, ખાયો કા.
અરે આવો છો. હાલો બાપુ, હાલો બાપુ, શું ઉડીને આવું વાત કરે તું?
પણ હાલો ને એમ કહું. હા હા કા બાપુ?
દીકરા આ સુડેલ તો બહુ મોટી, આ તારી ડોહી ક્યાંક બહારથી આવેલી છે.
હા નો હોય. હા બાપુ, મને શું ખબર?
હા હવે દીકરા શું કરું? કાંઈ વાંધો નહીં, પણ આ તારી વાડીમાં મને આવતા તો મારો પગ પાછો પડે.
હે
હા પણ દીકરા મુંજાવો નથી, આ બાપુ હારે બેઠા.
તો કાંઈ વાંધો નહીં, હાલો હાલો તમે આગળ હાલો.
હાલ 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 દીકરા.
હા હા
દીકરા મારી ધોતડી ઢીલા પોશી ઢીલા પોશી થવા માંડી.
બાપુ, તમે કાઠી વાળશો?
અરે દીકરા કાઢી જ નાખું ને, આવી સુડેલા તો કાંઈક કાઢ નાખી, ભદ્રક ભદ્રક દઈ. કાંઈ વાંધો નહીં.
હાલો હાલો.
હા આમ આગળ શું કામ છે? એ મળે મળે કામ છે.
બાપુ પણ મારા આગળ નથી.
ખાઈ જા તું, ખાઈ જા. બાલે હાલ દીકરા, હા મુંજાવન નથી થતો.
હાલો.
હા ધ્યાન રાખજે.
હા બાપુ, હાલો હાલો.
ડોશી બાપુ નહીં આયા.
હા આ તો છે સુડેલ હો.
લે બાપુ ને હું થયું?
દીકરા મને કાંઈ નથી થયું.
હે
આ બાવો કાંઈ જેવો તેવો નથી, જમરૂક દેશનો બાપુ છે અને મને કાંઈ થાય?
એ તો મને ખબર બાપુ. હા હા નો
હવે હું તને શું કહું છું, હવે મારું માનતા એમ કે છે 100% સુડેલ છે.
શું લે બાપુ, એટલે જ તમને બોલાયા. લ્યો.
કાંઈ વાંધો નહીં, સાઈડમાં હટી જાવ, હમણાં સીધી દોડી જેવી કરી નાખો અહીંયા. હે ક્યાંથી આવી છો? આમ સાઈડમાં હટી જા. હે ક્યાંથી આવી છો?
નહીં કહું લે, નહીં કહું.
હે જોયું કે નહીં કહું?
હા
હા હું જોઉં છું તું કેવી નથી કેતી. તારે નહીં પણ તારા હાથ ભવના ઓલા હોય ને સુડેલ ફુલેલ લેવ વકરાન સામરાન ફમરાન એને કેવું પડે.
હા બાપુ.
આ ઈ જાતનો બાવો છે અને આ જટાવાળો બાવો કઈ મોરો નથી. હજુ બોલ, ક્યાંથી આવી છો?
હું દીવથી આવી. હા હા
દીવથી.
બાપુ ઈ તો પૂછો શું લેવા આવી?
હા શું લેવા આવી છો અને શું તારું નામ છે?
હા, મારું ખાન છોડી.
બાપુ આ તો મેં પહેલી વાર આવું નામ સાંભળ્યું.
હે કે દીવથી હયા તું શું લેવા આવી? દીવ
માં ડોહાન લેવા આવી હોઉ.
લે
આજથી 56 વર્ષ પેલા મારે નીને બેને લફરું હતું.
આ લે
લ્યો. હા બાપુ લ્યો લ્યો.
હટાઈ ગયા.
હવે બાપુ હું તમને 56 વર્ષનો લાગુ છું?
હવે મને તો 56 વરાનો ના પણ 25 વરાનો લાગે. જૂઠું બોલે છો.
હવે સાનો મુનો રે, તું મારા ડોહા કરતા નાનો હો.
હે
લે મને તુકારો દીધો, આ તાર બાપને તુકારો દીધો. હે લમ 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 હે લમ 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 ક્ષમા કર. હે સુમ લમ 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 મને તુકારો દીધો.
મારી આગળ મૂકી દે.
હે આથી જવાનું છે કે જવાનું નહીં જવાનું?
નથી જવાનું, નથી જવાનું.
ભાઈ નાખો. વૈદેશ ને તો વૈદેશ ને
બાપુ ભાંગી નો ભાંગી નાખતા.
તારું વરવણું કરું તો વૈદેશ ને.
ભાઈ જાય પણ મારે ત્રણ રોકાવું એમ.
હે
ત્રણ દે રોકાવો વાંસીદું કરવું પડશે.
વાસી દઉં ન કરું.
હવે હું તમને શું કહું, હવે તમે છે ને એક લાલ લુગડું લેતા
હા હા
જાવ
અને એક આવડો ઢીંગો લેતા હો, આવડો ઢીંગો લેતા હો.
યા
જાવ ડોશી જાવ.
હા
ના રેવા દે.
મારા દીકરાની બહુ ગુંડી છો.
આ બાપુ હાલશે.
હાલ ચાલ ચાલ, ત્રિશુલ પકડો, ત્રિશુલ પકડો,
હા, ઉતાવળ રાખો બાપુ, ઉતાવળ ફટોફટ, ટેમ વયો જાય છે આપણો.
આ લુગડું પકડો. સ્લીમ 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 બાર બમરે મકા બાર શું શું કામરૂ જાય બરાબર બરાબર.
વઈ ગઈ, વઈ ગયા બાપુ, વઈ ગઈ.
લઈ લીધી.
નાખ્યો નાખ્યો કે ફટોફટ.
હવે દીકરી મારી ઠેકતી છે, હું જોઉં છું હવે કેવી ઠેકે છે. આને પોટલામાં બાંધી લીધી છે. અને હવે હું તમને શું કહું, એ
વહુને હરખો આવી ગયું બાપુ.
એને હરખો આવી ગયો ને, આને લઈ લે, હાલ ઓલા કણ બાંધવું જોઈશે. હાલ હાલ.